સમગ્ર ભારતમાં વડોદરા શહેરમાં સૌ પ્રથમ વખત ઇમરજન્સી સેવા જનરક્ષક કિયોસ્કોનું નું લોકાર્પણ કરવામાં આવ્યું સમગ્ર ભારતમાં એકમાત્ર વડોદરા શહેરમાં સૌ પ્રથમ વખત ઇમરજન્સી સેવા જનરક્ષક કિયોસ્કોનું લોકાર્પણ મંગળવારે કરવામાં આવશે વિદેશમાં માર્ગ ઉપર અનેક સ્થળોએ જનતા માટે ઇમરજન્સી ઉપકરણ લગાવવામાં આવ્યા છે પરંતુ ભારતમાં સૌપ્રથમ સૌ પ્રથમ વડોદરામાં ઉપકરણ મૂકવામાં આવશે જેમાં ફાયર પોલીસ અને એમ્બ્યુલન્સ સેવા માટેના બટન એક સાથે મૂકવામાં આવ્યા છે આ ઉપરાંત હાર્ટ એટેક માટે પણ પ્રાથમિક સારવાર માટેનું ઉપકરણ મૂકવામાં આવ્યું છે માર્ગ ઉપર કોઈ કોઈ અકસ્માત કે અન્ય ઇમરજન્સી સેવાની જરૂર પડે તો વિદેશમાં અનેક ઉપકરણ માર્ગ ઉપર લગાવવામાં આવ્યા છે પરંતુ ભારતમાં આવા કોઈ ઉપકરણ લગાવાયા નથી ત્યારે વડોદરામાં સૌ પ્રથમ વખત જનરક્ષક ઉપકરણ મૂકવામાં આવશે આજે વડોદરા શહેરના રાત્રિ બજાર ખાતે એક જનરક્ષક જનરક્ષક નામનું એક ઇનોવેશન છે જે દેવભાઈ જે જેડી ઇનોવેશન્સ કંપનીમાંથી છે એમના દ્વારા એક અહીંયા એક લોન્ચિંગ કરવામાં આવ્યું છે એમનું ઇનોવેશન્સ છે જેમાં એક મશીન છે જેની અંદર ત્રણ અલગ અલગ પોલીસ હોય ફાયર બ્રિગેડ હોય કે પછી એમ્બ્યુલન્સ હોય એને કોલ કરવો હોય કેમેરા એટેચ સાથેની આ ફેસિલિટી ધરાવતું છે આ ત્રણેય સેવાઓ તાત્કાલિક નાગરિકોને મળી શકે સાથે સાથે ફર્સ્ટ એડ કી કીટનું બોક્સ પણ છે અને એ ઈડી જે જ્યારે હાર્ટ એટેક આવતો હોય છે અત્યારના તાજેતરના સમયમાં વારંવાર નાની ઉંમરના બાળકો નાની ઉંમરના લોકોને પણ જ્યારે એટેક આવી રહ્યો છે ત્યારે સીપીઆર માત્ર સીપીઆરથી કોઈક વખત પૂરતી એને સ્વાસ્થ્યની સેવાઓ નથી મળતી ત્યારે અહીંયા એ ઈડી મશીન પણ ફિટ કરવામાં આવ્યું છે જેના દ્વારા નાના શોખ દ્વારા હૃદય પાછું પોતાની કાર્યરત પરિસ્થિતિમાં પાછું આવી જાય એ પણ ફેસિલિટી છે સાથે ફાયરની પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે અને કેમેરા છે જેથી કરીને જો પોલીસની જરૂર પડે છે અને પોલીસનું કોલ બટન દબાવો છો પોલીસ વાત પણ કરી શકે છે અને આપને જોઈ પણ શકે છે અહીંયા હાઈ રિઝોલ્યુશન કેમેરા પણ લગાવવામાં આવ્યા છે જેથી કરી અને નજીકના વિસ્તારમાં જો આગ લાગી છે અને ફાયરનું બટન દબાવવામાં આવે તો એ કેમેરા દ્વારા આખું એ આગનું દ્રશ્ય પણ કેપ્ચર કરવામાં આવશે વડોદરા શહેરના નાગરિકોને વધ વધુ અને સારી અને સગવડદાયક સેવાઓ મળી રહે તે માટે જે ડીડી ઇનોવેશન્સ દ્વારા પહેલ કરવામાં આવી છે માટે હું ડીડી ઇનોવેશન્સ અને એમના ફાઉન્ડર દેવભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આજે પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે પ્રોડક્ટનું નામ જનરક્ષક છે જનરક્ષક ફોર સેફટી ઓફ સિટીઝન એન્ડ સિક્યોરિટી ફોર ધ સિટીઝન્સ આ પ્રોડક્ટ લોન્ચ કરી છે ડીડી ઇનોવેશન કરીને કંપની છે જે બરોડાની જ અમારી જ કંપની છે એમ ડિરેક્ટર એન્ડ ધ ફાઉન્ડર ઓફ ધ કંપની એન્ડ વિચ જસ્ટ લોન્ચ દિસ પ્રોડક્ટ બરોડામાં ત્રણ જગ્યાએ લગાડેલું છે એક એમએસ ફાઇનાન્સની બહાર છે એક બજારની બહાર છે અને એક ફૂડ કેસલ ભાઈની બહાર લગાડેલું છે મેઇન જનરલ શક ઇઝ અ ડિજિટલાઇઝ કોલ કમ્યુનિકેશન ડિવાઇસ હવે આમાં કોઈપણ માણસને પ્રોબ્લેમ થાય છે ડિસ્ટ્રેસ થાય છે આમાં ત્રણ લો એન્ફોર્સમેન્ટના બટન છે પોલીસ એમ્બ્યુલન્સ અને ફાયર કોઈને પણ બટ પ્રોબ્લમ થાય છે તો પોલીસનું બટન દબા પર ડિરેક્ટલી કોલ પોલીસના કમાન્ડ સિટી સેન્ટરમાં સિટી કમાન્ડ સેન્ટરમાં કનેક્ટ થઈ જાય છે એ લોકો ટુબી કમ્યુનિકેશનમાં વાત કરી શકશે પોલીસ એમની સિચ્યુએશન જોઈ શકશે વિડીયો કોલમાં કે સિટીઝન સાથે શું થઈ રહ્યું છે આમાં સીમ એમ્બ્યુલન્સ અને ફાયર માટે પણ છે કોઈને પણ એક શોટની જરૂર છે બટન દબા એક શોટ આવી જશે ફાયરમાં પણ સિમિલર છે કે બરોડાનો જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એમાં કોલ થઈ છે આમાં ત્રણ પ્રાઇમરી એપ્રેટિસ છે એક પ્રાઇમરી હેલ્થકેર માટે ફર્સ્ટ એડ છે કે કોઈને પણ એક્સિડન્ટ થયો રસ્તામાં તરત ફર્સ્ટ એડ જોવો તો અહીંયા તેમને ફર્સ્ટ એડ અવેલ થઈ જશે આમાં એડી છે જે ઓટોમેટિક એક્સટર્નલ ડિફિબ્રિલેટર કહેવાય એઈડી શું છે કે કોઈપણ માણસને આજે અમે રાખ્યું છે એ ત્રણ બિઝીએસ્ટ ફૂડ કે ફૂડ જોઈન્ટ છે બરોડામાં ત્યાં રાખ્યું છે જેમાં ઓન એન્ડ ઓફ ટુ બે હજાર લોકોનું મૂવમેન્ટ હોય છે વીકલી મન ફ્રાઇડે સેટરડે સન્ડેમાં કોઈને પણ કાર્ય કરે છે કે હાર્ટ એટેક આવે છે તો અહીંયા એડી એ લોકો હેલ્પ લઈ શકે છે એડી એ મશીન જ છે જે રિધમ કેલ્ક્યુલેટ કરે અને મશીન પોતે જ કે શોકનું બટન આવે છે એ બટન દવા પણ માણસને હેલ્પ થઈ શકે છે આમાં ફાયર એક્સટિંગ્યુશન પણ છે જેનાથી ફાયર કેન બી ડોઝ ડોફ એઝ ઇટ ઇઝ નિયર ધ ફૂડ કોર્ટ સો કોઈને પણ હેલ્પ થઈ શકે છે ક્યારે પણ આમાં ટ્વેન્ટી એટ ઇન્ચની ડિજિટલ સ્ક્રીન છે જેમાં ક્રાઇમ પ્રિવેન્શનના મેસેજીસ ગવર્મેન્ટ પ્રમોટ કરી શકે છે સેવ કમ્યુનિટીના મેસેજીસ પ્રમોટ કરી શકે છે બધા જ કેમેરા આખી સિસ્ટમ સિટી કમાન્ડ સેન્ટર પોલીસમાં કનેક્ટેડ છે કોઈ પણ સિટીઝન કાંઈ પણ ડિસ્ટ થતું હોય તો ત્યાંથી એક બટન દબાવશે તો આમાં હુટર પણ છે તો હુટર એક્ટિવેટ થઈ જશે અને એ લોકો બોલશે તો સંભળાશે પીએ ઇન્ડિવિજ્યુઅલ ઝોનલ વાઇઝ પણ સાઉન્ડ થાય છે આમાં ત્રણ ત્રણે ડિવાઇસનો